ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગ્લોબલ માર્કેટની થોડી અનસર્ટનિટીઝ હજુ પણ છે, જેની અસર NIFTY IT પર પડે, પણ એક ટેકનિકલ બાઉન્સ છે. શું તમને એવું લાગે છે સપોર્ટ લઈને આગળ વધી શકે? કોઈ સ્ટોક તમને પસંદ અત્યારે?
યસ, NIFTY આઈટીની વાત કરવામાં આવે તો સાડત્રીસ પાંચસો પચાસની આજુબાજુ ચાલી રહી છે અને અહીંયા જેનું રેસિસ્ટન્ટ છે. મને એવું લાગી રહ્યું છે કે જે રીતના યુએસની અંદર IT stock છેલ્લા લાસ્ટ થ્રી ટુ ફોર ડેઝની અંદર જબરજસ્ત મુવમેન્ટ આપી, સેમ વર્લ્ડના માર્કેટ અને આપણું માર્કેટ બી સાથે કેચઅપ કરીને આપણને પણ IT સ્ટોક્સમાં એક ખાસી મુવમેન્ટ જોવા મળી. પણ હવે એવું લાગી રહ્યું છે કે IT સ્ટોક્સની પણ માર્કેટ બી થોડું IT સ્ટોક્સમાં બી થોડું પ્રોફિટ બુકિંગ આવશે, કારણ કે કાલે જે રીતનું યુએસમાં સ્ટેટમેન્ટ છે, આજે જે યુએસના ફ્યુચર ટેકનોલોજી ફ્યુચર ટ્રેડ કરે છે નિયર અબાઉટ વન પર્સન્ટ, મતલબ વન પર્સન્ટની આજુબાજુ માઇનસ છે. તો અહીંયા થોડું ભલે ડેફિનેટલી અહીંયા પોઝિટિવ મૂવ હોય, પણ મને એવું લાગે IT સ્ટોક્સમાં થોડું પ્રોફિટ બુકિંગ થવા દેવું જોઈએ, પછી જ એમાં એન્ટ્રી લેવી જોઈએ. નો પસંદગીની વાત કરવામાં આવે તો there are be always be H C L Tech આપણો ફેવરેટ રહ્યો છે, પણ હા, થોડું પ્રોફિટ બુકિંગ આવે પછી આ એચસીએલ ટેક આપણે કહી દઈએ આપણા દર્શકોને, આપણે પંદરસો ચૌદસો એસી પંદરસોમાં આપણે સજેસ્ટ બી કરેલો અને આજે સોળસો પચાસ ચાલી રહ્યો છે. પણ હજી બી મને એવું લાગે છે કે એ સ્ટોક્સમાં મુવમેન્ટ છે, મુવમેન્ટ આવશે, અપર સાઈડ હજી બી મુવમેન્ટ બાકી છે, પણ એના પહેલા થોડું નીચે આવે એના પછી ત્યાં એન્ટ્રી લેવી જોઈએ.
ઓકે, તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યું છે.